ડેલહાઉસી એક આક્રમક ખાલસા નીતિ દ્વારા સતારા, સંભલપુર, ઝાંસી, નાગપુર, અવધ જેવા રાજ્યોને બ્રિટિશ સામ્રાજ્યમાં ભેળવી દીધા. તેણે નાના સાહેબ અને અન્ય રાજાઓને અપાતા પેન્શન બંધ કરી તેમને સમાપ્ત કરવાનો પ્રયત્ન કર્યો. અનેક જમીનદારોની જમીન જપ્ત કરી દીધી. પરિણામે આ બધાનો રોષ આ સંગ્રામનું કારણ બન્યો. ભારતનો આ સંગ્રામ સૌપ્રથમ ભારતીય સૈનિકોએ કર્યો હતો. ભારતીય સૈનિકોને પાઘડી બાંધવી, તિલક કરવા અને દાઢી રાખવા પર પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો હતો. આથી ભારતીય સૈનિકોની ધાર્મિક લાગણી દુભાઈ હતી. 57ના સંગ્રામનું એક તાત્કાલિક કારણ હતું ચરબીવાળા કારતૂસ. અંગ્રેજ સરકારે સૈનિકો માટે જૂની બ્રાઉન બેઝ રાઇફલની જગ્યાએ નવી એનફિલ્ડ રાઇફલ ઉપયોગમાં લેવાનું નક્કી કર્યું હતું. આ રાઇફલના કારતૂસના ઉપર ભાગે આવેલી કેપને દાંત વડે તોડવાની હતી. જાન્યુઆરી 1857માં બંગાળમાં રહેલ ભારતીય સૈનિકોમાં એવી અફવા ફેલાઈ કે આ કારતૂસ પર લગાવવામાં આવેલ કેપમાં ગાય અને ડુક્કરના ચરબીનો ઉપયોગ થયો છે. હિન્દુ અને મુસ્લિમ એમ બંને ધર્મના સૈનિકો આ વાતથી અકળાઈ ઉઠ્યા. ભારતીય સિપાહીઓએ આ કારતૂસ વાપરવાનો ઇનકાર કરી સંગ્રામની શરૂઆત કરી. મંગલ પાંડે પ્રથમ શહીદ. અંગ્રેજ અધિકારીએ તેમને વિરોધ ન કરવાની આજ્ઞા આપી, પરંતુ મંગલ પાંડે અંગ્રેજ અધિકારી મેજર હ્યુસનની સામે આવ્યા. મેજર હ્યુસને તેમની ધરપકડ કરવાનો આદેશ કરતા મંગલ પાંડેએ ગોળી મારી અને હ્યુસન ત્યાં ઢળી પડ્યો. 8 એપ્રિલ 1857ના રોજ મંગલ પાંડેને ફાંસી આપવામાં આવી. મંગલ પાંડે ઈ.સ. 1857ના સંગ્રામના પ્રથમ શહીદ હતા. સંગ્રામના મુખ્ય નેતાઓ. આથી દેશના વિવિધ સ્થળોએ અંગ્રેજો સામે લડત ચલાવી પોતાની વીરતાનો પરિચય આપ્યો, જેમાં ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ એક વિશાળ લશ્કર સાથે સંગ્રામમાં વીરતાપૂર્વક જોડાયા. બિહારના જાગીરદાર કુંવરસિંહ 82 વર્ષની વયે સંગ્રામનું નેતૃત્વ કરી રહ્યા હતા. કાનપુરમાં સંગ્રામનું નેતૃત્વ નાના સાહેબ પેશવા અને તેમના પ્રધાન તાત્યા ટોપે લીધું હતું અને વીરતા બતાવી.